નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આ વર્ષમાં કપાસના પાકને લઈને આપણે જેટલી મૂંઝવણ એના ભાવના હિસાબથી અનુભવી છે, એટલી મૂંઝવણ આપણને કપાસના પાકમાં અત્યાર સુધીમાં બહુ ઓછી વખત અનુભવવાની આવી છે. આ વર્ષે શરૂઆતથી જ કપાસના બજારમાં આપણે ભાવના હિસાબથી દંડાતા રહ્યા છીએ. પીક સિઝન એટલે કે સૌથી વધારે માલ આપણી પાસે એટલે ખેડૂત પાસે આવતો હોય અને માર્કેટ સુધી જતો હોય એ સમય એટલે નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો. આ 3 મહિના દરમિયાન મોટા ભાગનો પાક આપણો આપણી પાસે આવે અને આપણી પાસેથી માર્કેટમાં જાય, અને આ દરમિયાન આપણે ભાવના સંબંધમાં લાભકારી ભાવ તો ઠીક છે, પણ સરેરાશ આપણે જે ખેતી ખર્ચ કરીએ છીએ એની સામે કપાસનું જે વળતર આપણને મળવું જોઈએ એ પણ ન મળ્યું. ત્યારબાદ ફેબ્રુઆરી મહિનો શરૂ થતાની સાથે માર્કેટ પર સટોડિયાઓએ સટ્ટો રમવાનું શરૂ કર્યું. ન્યુયોર્ક કોટન વાયદો, લંડન કોટન વાયદો, મુંબઈ કોટન વાયદો, આ જે વાયદાઓ છે મિત્રો, અને જે કોમોડિટી એક્સચેન્જ માર્કેટ છે એ જુગારીઓના અડ્ડા સિવાય બીજું કશું નથી. સટ્ટો રમી અને બજારના ખેલાડીઓ પોતાનો નફો લઈ અને નીકળી જતા હોય છે. એમની સટ્ટાની જરૂરિયાત ક્યારેક મંદી તરફી હોય છે, ક્યારેક તેજી તરફી હોય છે. આખરે છેતરાવાનું જે આવે છે અને જેના ખિસ્સામાંથી પૈસા જાય છે એવો બે વર્ગ હોય છે કોમોડિટીમાં. એક આપણો ખેડૂત વર્ગ અને બીજો આપણી આસપાસનો નાનો નાનો વેપારી. જે નાના નાના વેપારીઓ આપણી આસપાસમાં છે, થોડો ઘણો માલ ખરીદે છે, થોડો ઘણો માલ સંગ્રહ કરે છે, નાના નાના જીનિંગ યુનિટો ચલાવે છે, આ બધા વેપારીઓ, પ્રોસેસિંગ હાઉસના નાના નાના પ્રોસેસિંગ હાઉસના માલિકો અને આપણા જેવા ખેડૂતોને છેતરી અને આ લોકો પોતાનો અઢળક નફો ખેંચી જતા હોય છે. એકાદ મહિના માટે કાં તો મંદી તરફી માહોલ ઊભો કરો, એકાદ મહિના માટે કાં તો તેજી તરફી માહોલ ઊભો કરો. એ લોકોએ ન તો માલ ખરીદવાનો હોય છે, ન માલ એકઠો કરવાનો હોય છે, માત્ર ને માત્ર કાગળ પર અને આજના યુગમાં કોમ્પ્યુટરના સ્ક્રીન પર એ લોકોએ લેવડ અને દેવડ બંને કરવાનું હોય છે અને એમાં પોતાનો નફો ગણી અને એ લોકો નીકળી જતા હોય છે અને એમને કરોડો નહીં કરોડો અબજ રૂપિયા આમાંથી મળી જાય છે. ફેબ્રુઆરી મહિના દરમિયાન ન્યુયોર્ક વાયદો ખૂબ વધશે, ખૂબ વધશે, ખૂબ વધ્યો, ખૂબ વધ્યો, લંડન વાયદો વધ્યો, મુંબઈ વાયદો વધ્યો.
પરિણામે આપણે ખેડૂતો એવી અપેક્ષામાં રહ્યા કે વાયદો વધે છે તો વાસ્તવિક બજાર પણ સારું આવવાનું છે, પણ વાસ્તવિક બજારને વાયદા સાથે કોઈ સંબંધ નહોતો મિત્રો, અને ક્યારેય કોઈ સંબંધ હોતો નથી વાસ્તવિક બજાર અને વાયદા બજારને. વાયદા બજાર એ ફરી એક વખત કે માત્ર ને માત્ર જુગારીઓના અડ્ડા સિવાય કશું નથી અને જેને દરેક દેશની સરકારો પૂરેપૂરો સહકાર આપતી હોય છે અને એ સહકાર આપવા પાછળના સરકારોના કારણો હોય છે. સત્તામાં બેઠેલા લોકો કોઈ પણ દેશની જે કોમોડિટી ફ્યુચર માર્કેટ છે એના ખેલાડીઓ પાસેથી પોતાની જરૂરિયાત માટેના, પોતાના રાજકીય પક્ષોની જરૂરિયાત માટેના નાણાંઓ એકઠા કરતી હોય છે અને પરિણામે આ લોકો પોતાને મન ફાવે એ રીતે માર્કેટ સાથે ખેલ કરતા હોય છે. આપણા કપાસના માર્કેટ સાથે ખેલ બહુ મોટા પાયે થઈ ગયો છે. આપણા ખેડૂતો જે અપેક્ષામાં રહ્યા એ અપેક્ષા વાસ્તવિક બજાર પાસે એનો જવાબ નહોતો. પરિણામે બજારમાં જે હલચલ ઊભી થઈ એ હલચલની અસરના કારણે 50થી 100 રૂપિયા, નબળા માલમાં 50 રૂપિયા, સારા માલમાં 100 રૂપિયા સુધીની વૃદ્ધિ એ દિવસો દરમિયાન બજારમાં દેખાણી. બસ, ત્યાર પછી આપણને કોઈ વધારો ભાવમાં નોંધપાત્ર રૂપમાં નથી મળ્યો. કોઈ અત્યારના સંજોગોમાં માર્કેટની જે વાસ્તવિકતા છે એ મોટા ભાગે સ્પષ્ટ થતી જાય છે કે બજારની વાસ્તવિક જરૂરિયાત કપાસના માલમાં આપણે જે ઉત્પાદન કરી અને અત્યાર સુધી માર્કેટમાં પહોંચાડ્યું છે એના કરતા ખાસ કોઈ વિશેષ નથી. આવતા દિવસોમાં પણ ખરીદી જે થશે એ સામાન્ય રૂપમાં ખરીદી થશે. માલની કોઈ એવી વિશેષ ડિમાન્ડ ઊભી થવાના સંજોગો અત્યારે નથી દેખાતા કે આપણી પાસે સંગ્રહ કરેલો માલ, ખેડૂત પાસે સંગ્રહ કરેલો માલ કે નાના નાના વેપારીઓ પાસે સંગ્રહ થયેલો માલ બજારમાં ખૂબ ઊંચા ભાવથી વેચાય. મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એવું માને છે અને એવું કહેતા હોય છે કે હવે ખેડૂત પાસે માલ નથી, પણ ખેડૂત પાસે હજી ઘણો બધો માલ છે. આપણી ખેડૂતોની ક્ષમતામાં જે થોડો ઘણો વધારો બીજા વ્યવસાયોના કારણે થયો છે એ આપણી ક્ષમતાનો લાભ આપણે માલના સંગ્રહમાં ખેડૂત તરીકે લેતા હોઈએ છીએ. આપણે ત્યાં જે માલ પાક્યો છે એને તરતો તરત વેચી દેવાને બદલે આપણે 5 દિવસ, 15 દિવસ, મહિનો, 2 મહિના સંગ્રહી શકીએ એવી આપણા કેટલાક ખેડૂતોની શક્તિ હોય છે અને તેથી એવા ખેડૂતોએ માલ પોતાને ત્યાં અવશ્ય સંગ્રહેલો પડ્યો છે. કોઈની પાસે 500 મણ માલ હોય, કોઈની પાસે 700 મણ હોય, કોઈની પાસે 1000 મણ હોય. કેટલાક ખેડૂતોના એવા પણ દાખલા છે આપણી પાસે કે એમની પાસે 5-5 હજાર મણ માલ સંગ્રહાયેલો પડ્યો છે. પણ જે માલ ખેડૂત પાસે સંગ્રહાયેલો પડ્યો છે એ માલમાં આ સિઝનમાં અને આ સિઝનના પાકેલા માલ પર કોઈ વધારાનું વળતર મળવાની શક્યતા આગામી દિવસોમાં દેખાતી નથી. મિત્રો, થોડો ઘણો વધારો બજારમાં આપણને મળશે તો એ પણ માલના વ્યાજ વળતરથી વધારે વધારો મળવાની શક્યતા નથી. અને તેથી જે ખેડૂતો પાસે અગવડરૂપ સંગ્રહનું કાર્ય છે, જેને સંગ્રહ છે, પણ એના કારણે કેટલીક અગવડો જે ખેડૂતો અનુભવતા હોય, જેમ કે સંગ્રહ માટેની જગ્યાની અગવડ અનુભવતા હોય અને સંગ્રહાયેલા માલમાં રોકાયેલા નાણાંના કારણે આગામી સિઝનમાં નાણાં ભીડ અનુભવવાની જેને દહેશત હોય, આવા તમામ ખેડૂત મિત્રોએ શક્ય હોય ત્યાં સુધી બજારને ધ્યાનમાં લઈ અને કેટલોક માલ અવશ્ય કાપી નાખવો એ ખેડૂતના હિતમાં છે. સિઝન પૂરી થતા સુધીમાં પણ કોઈ વિશેષ ભાવ વધારો મળવાની આપણને કપાસના પાકમાં આ વર્ષે શક્યતા નથી મિત્રો. અને તેથી કપાસના સંગ્રહાયેલા માલનો થોડા ઘણા રૂપમાં જે ખેડૂત નિકાલ કરવાની ઈચ્છા રાખતો હોય એ ખેડૂતે અત્યારના સંજોગોમાં સમયને ધ્યાનમાં લઈ અને નિકાલની દિશા તરફ આગળ વધવું, બજારનો થોડો પોતાની રીતે વિશેષ અભ્યાસ કરવો. અહીંથી અમે જે વાતો કરીએ છીએ એ વાતો એકંદર એવરેજ વૈશ્વિક વાતાવરણ અને વાસ્તવિક બજારને ધ્યાનમાં લઈને વાતો કરતા હોઈએ છીએ. અને આ જે ચર્ચા અહીંથી અમે કરીએ છીએ માત્ર એના જ આધારે તમારે 100% નિર્ણય કરવાનો છે એવું પણ અમારું કહેવાનું નથી. પણ જ્યારે તમારે નિર્ણય કરવાનો છે ત્યારે અમે જે અહીંથી વાત કરીએ છીએ એ વાત પર તમે વિચાર કરી અને નિર્ણય કરો. બજારનો અભ્યાસ તમારી જાતે થોડો ઘણો કરો અને જે વાત અહીંથી થાય છે એને ધ્યાનમાં લઈ અને કપાસના માલમાંથી સમયસર નીકળી જવાની દિશામાં વિચારવાનું શરૂ કરો. તો આજના આપણા આ વિડીયોમાં જે ખેડૂતો પાસે કપાસનો માલ સંગ્રહાયેલો પડ્યો છે એ કપાસના સંગ્રહાયેલા માલ અને બજારની વાસ્તવિક સ્થિતિને ધ્યાનમાં લઈને આપણે જે ચર્ચા કરી છે એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.